લીંબડી ખાતે ચૈતર વસાવાના હસ્તે આમ આદમી પાર્ટીના ઓફિસનું કરાયું ઉદ્ઘાટન. આજ તારીખ નવ અગિયાર બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે સાત કલાક આસપાસ કતવારા ખાતેથી જાહેર સભા પતાયા બાદ લીંબડી ખાતે આમ આદમી પાર્ટીનું જે ઓફિસનો શુભારંભ કરવામાં આવ્યું છે. લીંબડીના દરબાર પરિવારના બાપુ સાહેબ વિરેન્દ્રસિંહ રાઠોડ ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટી હાલ દાહોદ જિલ્લામાં વધુ મજબૂત બનતી જઈ રહી છે. ડુંગરી મુકામે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં કાર્યકર્તાઓ જોડાયા હતા. ત્યારબાદ આજે કતવારા મુકામે પણ જે કહી શકાય કે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં કાર્યકર્તાઓ જોડાયા હતા અને હાલ હવે લીંબડી મુકામે પણ નવીન જે ઓફિસનું શુભારંભ કરવામાં આવ્યું છે, ત્યારે આવનાર જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીઓને લઈને પણ આમ આદમી પાર્ટી દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
આજે દાહોદ જિલ્લાના લીંબડી તાલુકામાં આમ આદમી પાર્ટી દ્વારા જનસંપર્ક કાર્યાલય ચાલુ કરવામાં આવ્યું છે. અમારા અહીંના પ્રદેશના યુવા અધ્યક્ષ બ્રિજરાજભાઈ, સંગઠન મંત્રી નરેશભાઈ, અહીંના અમારા પ્રમુખશ્રી, સંગઠન મંત્રીશ્રીઓ, બધા જ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં કાર્યાલયની અમે શુભ શરૂઆત કરી છે અને આ કાર્યાલય આવનારા દિવસોમાં લોકોને યોજનાકીય તમામ બાબતોમાં મદદરૂપ થશે. કોઈને પોલીસ સ્ટેશનનું, જંગલ ખાતાનું, જીઈબીનું કામ હશે, અમારા કાર્યાલય પર અઠવાડિયાના સાતે દિવસ અમારા આગેવાનો હશે અને એને યોગ્ય માર્ગદર્શન મળશે. એમને જ્યાં પણ જરૂર હશે, ઓફલાઈન, ઓનલાઈન ફોર્મો પણ અહીંયા ભરાશે. કોમ્પ્યુટર વિથ આ કાર્યાલય શરૂ કરવા જઈ રહ્યા છે ત્યારે લીંબડી તાલુકાની જનતાને આવનારા દિવસોમાં દિશા મળશે એવી અપેક્ષા રાખીએ છીએ. સાથે સાથે આજના શુભ પ્રારંભે આ તાલુકાના મોભી અને ભારતીય જનતા પાર્ટીમાં વર્ષોથી પોતાની ફરજ કામગીરી કરનાર છતાં એમનું કોઈ તકેદારી ન લેતા, એમની નોંધ ભારતીય જનતા પાર્ટી ન લેતા આજે અરવિંદ કેજરીવાલજી ની વિચારધારાથી, આમ આદમી પાર્ટીની વિચારધારાથી અમારા સમર્થન સાથે આજે જોડાયા છે એવા વિરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ રાઠોડ, એમની આખી ટીમનું પણ અમે સ્વાગત કરીએ છીએ. પાર્ટીમાં એમનું સન્માન જળવાશે અને સાથે રહીને અમે આવનારા દિવસોમાં આ વિસ્તારના લોકોના હિતના કામ કરીશું. એ જ વાત સાથે આજના આ કાર્યક્રમના શુભારંભ પ્રસંગે સૌનો અમે અભિનંદન કરીએ છીએ અને આવનારા દિવસોમાં કાર્યાલય થકી લોકોના હિતના કામો થાય એવી અપેક્ષા સહ બધાને અભિનંદન પાઠવીએ છીએ.